Junagadh માં ગુરુ ગોરખનાથની મૂર્તિ ખંડિત મામલે મહંતોમાં નારાજગી પણ છે. ભૂતનાથ મંદિરના મહંત મહેશગીરી બાપુએ રોષ વ્યક્ત કર્યો. દત્ત ચોકમાં આરોપીને ઉભા રાખી મોઢા કાળા કરો, આરોપીઓને પોલીસ અને ન્યાય પ્રક્રિયા માટે કોર્ટને સોંપો, આરોપીઓ સામે કડકમાં કડક કાયદાકીય કાર્યવાહી કરો. ગણતરીના કલાકોમાં આરોપીઓને ઝડપવા બદલ પોલીસનો આભાર પણ માન્યો.
જેણે કલંકિત કર્યા છે એ કોઈ પણ હોય એને દત્ત ચોકમાં ઊભા રાખો, બધા જ સાધુ સમાજ અને પ્રજા ભેગી થાય, બધા એમને જોડા મારો, એના મોઢા કાળા કરો અને પોલીસ, ન્યાય પ્રક્રિયા, કોર્ટ એને સોંપીને પછી જે કંઈ એના ઉપર કાયદાકીય કાર્યવાહી થાય એ જેટલી કડક કાર્યવાહી કરી શકીએ એ પણ ઓછી છે. આનાથી બધા એના અંદર વિખવાદ ઊભા થાય અને આ કૃત્ય નિંદનીય છે, નીચ કક્ષાનું છે અને આવા નીચ લોકોને બિલકુલ છોડવા ન જોઈએ.